તો ભાવનગરના વલ્લભીપુરથી પસાર થતો હાઈવે એટલી હદે બિસ્માર બન્યો છે કે અહીંથી પસાર થતા લોકોની કમરના મણકા ખસી જાય. વલ્લભીપુરથી Bhavnagar જવાના હાઈવેની હાલત ખસ્તા છે. હાઈવે પર ઘણા બધા નાના મોટા ખાડાઓ આવેલા છે, જેના કારણે વાહન ચાલકોને અહીંથી પસાર થવામાં મુશ્કેલી પડે છે. વલ્લભીપુરથી કરદેજ સુધીનો રસ્તો એટલો ખરાબ છે કે તેના કારણે અવારનવાર અકસ્માત પણ સર્જાય છે. એવું નથી કે હાઈવેની આ સ્થિતિ આજકાલની છે, પરંતુ હાઈવેની આ હાલત ઘણા વર્ષોથી આવી છે, જેને લઈ અનેકવાર સ્થાનિકો દ્વારા રજૂઆત પણ કરવામાં આવી છે. તેમ છતાં તંત્ર આંખ આડા કાન કરે છે. ત્યારે તંત્રની કામગીરી અને બેદરકારી સામે અનેક સવાલ ઊભા થાય છે.
એટલો ખરાબ છે કે વાત તો ન પૂછો. આ રસ્તાથી જાજા અકસ્માત થાય છે. ત્યાં રસ્તો સારો નથી, બહુ મુશ્કેલી પડે છે પહોંચવામાં. અમારે બહુ ટાઈમ લાગે છે રસ્તામાં. અહીંથી શિહોર પહોંચતા 1.5થી 2 કલાકનો ગાળો લાગે છે. ગાડીમાં પાટાને એવું બહુ ભાંગી જાય છે. ખાડા એટલા 1.5-1.5 ફૂટના તો ખાડા છે.
આ રોડ બહુ ખરાબ થઈ ગયો છે. દર મહિને ગાડીને 7-8 હજાર રૂપિયા મેન્ટેનન્સ ખર્ચો આવે છે, બરોબર છે. છેલ્લા 3 વર્ષથી આમનો હાલે કામકાજ. રોડ જ્યાં તૂટે ત્યાં ચીકડું મારી દે છે સરકાર. તો આમ ક્યાં લગી સરકારને ક્યાં હાંકશો? અમારે રોડ નવો રિપેરિંગ કરાવવાની માંગણી છે.
કાંઈ નહીં, થોડુંક આ સારું થાય એવું કરવા માગવી છે એમ તો. હું તો ઘણા વર્ષોથી હાલો, 7, 8, 10 વર્ષથી હાલું છું. રોડ તો ઘણા ટાઈમથી ખરાબ છે. આમ તો 15, 10, 15, 20 વર્ષથી અમને એવું ને એવું જ છે.
બહુ એટલે બહુ છે ખરાબ. Bhavnagar પહોંચતા 2 કલાક થાય છે. 40 કિલોમીટર વલ્લભીપુરથી Bhavnagar, કલાકે પહોંચવી Bhavnagar.
વલ્લભીપુરથી Bhavnagar સુધી 40 કિલોમીટરનો આ ધોરીમાર્ગ 36 એકદમ બિસ્માર હાલતમાં થઈ ચૂક્યો છે, જેના લીધે અહીંથી પસાર થતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. હાલમાં જે આપને દ્રશ્ય દેખાડીશ કે જે આ છે એ 36 ધોરીમાર્ગ છે, જેની હાલત છે તે હાલ એકદમ બિસ્માર થઈ ચૂકી છે. ગાડા કેળાને પણ સારો કેવડાવે એવો આ માર્ગ છે, ધોરીમાર્ગ છે તે બની ચૂક્યો છે. આના લીધે અહીંથી પસાર થતા હજારો વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. અનેકવાર લેખિત રજૂઆત તંત્રને કરવામાં આવી છે, તેમ છતાં આ જાડી ચામડીના તંત્રને પેટનું પાણી પણ હલતું નથી. Jaydeep Parmar, Gujarat first, Vallabhipur, Bhavnagar.